નમસ્કાર મિત્રો, આજે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું, જેમાં વીસ કિલોના પ્રતિ મણના ભાવ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના વીડિયો તમને દરરોજનો મળતા રહેશે. કપાસ બેટી બારસો ત્રીસથી ચૌદસો ને સત્યાસી, લોકવન ઘઉં ચારસો બ્યાસીથી પાંચસો ચાલીસ, ઘઉંના ટુકડાનો ભાવ ચારસો નેવુંથી છસો અગિયાર, સફેદ જુવાર સાતસો વીસથી છસો ને અગિયાર, લાલ જુવાર એક હજાર પચાસથી અગિયારસો ને પંચોતેર, પીળી જુવાર ચારસો વીસથી પાંચસો, બાજરી ત્રણસો નેવુંથી ચારસો સિત્તેર, તુવેર સોળસો પચીસથી બે હજાર પાંત્રીસ, પીળા ચણા એક હજાર પંચોતેરથી અગિયારસો ને પંચોતેર, સફેદ ચણા બે હજારથી બે હજાર નવસો, અડદ ચૌદસોથી ઓગણીસો ને એક, મગ ચૌદસો એંસીથી ઓગણીસો ને ત્રેસઠ, દેશી વાલ આઠસોથી અઢારસો ને પચાસ, ચોળી ચોત્રીસો પચાસથી છત્રીસો ને પચીસ, મઠ નવસોથી એક હજાર ને ચુમ્માલીસ, વટાણા અગિયારસો ચાલીસથી ચૌદસો ને ત્રીસ, કળથી એકવીસો એંસીથી એકવીસો ને એંસી, સિંગદાણા સોળસો ત્રીસથી સત્તરસો ને પચીસ, જાડી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો ને તેતાલીસ, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો ને તેતાલીસ, તલી છવ્વીસો પચાસથી ઓગણત્રીસો ને પચાસ, એરંડા એક હજાર ત્રાણુંથી અગિયારસો ને અઠ્યાવીસ, અજમો અઢારસો એકાવનથી અઢારસો ને એકાવન, સોયાબીન આઠસો ત્રેસઠ આઠસો છત્રીસથી આઠસો ને ઇઠ્ઠોતેર, સિંગફાડા અગિયારસો પચાસથી પંદરસો ને ચાલીસ, કાળા તલ સત્યાવીસો સિત્તેરથી ત્રણ હજાર ને બેતાલીસ, લસણ એકવીસોથી ત્રણ હજાર સાતસો પચાસ, ધાણા બારસોથી સત્તરસો ને ત્રીસ, સૂકા મરચાં પંદરસોથી અડત્રીસો, ધાણી તેરસોથી બાવીસો ને પચાસ, વરિયાળી ચૌદસો પચાસથી બે હજાર ને સો, જીરું પાંચ હજારથી છ હજાર એકસો ને એંસી, રાઈ અગિયારસો સાઠથી તેરસો ને પચાસ, મેથી નવસો સિત્તેરથી એક હજાર ને પાંચસો, ઈસબગુલ બે હજારથી બે હજાર ને એક, અશેરી ઓગણીસો છવ્વીસથી ઓગણીસો છવ્વીસ, રાયડો આઠસો સાઠથી નવસો ને પચાસ, ગુવારનું બિયારણ એક હજારથી એક હજાર. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.